નમસ્કાર. Kalam Classes તરફથી આ વિદ્યાર્થીની તમારી સમક્ષ ગાંધીજી વિશે એક નાનું એવું નિબંધ લઈને આવી છે, તો આપણે એને શાંતિપૂર્વક નિહાળીએ. તો દરેક વિદ્યાર્થી આને શાંતિપૂર્વક નિહાળો. બેટા.
देशभक्तों से ही देश की शान है, देशभक्तों से ही देश की शान है, देशभक्तों से ही देश का मान है, देशभक्तों से ही देश का मान है। हम उस देश के फूल है यारो, हम उस देश के फूल है यारो, जिस देश का नाम हिंदुस्तान है। મહાત્મા ગાંધી એક મહાન દેશભક્ત હતા. તેમનું પૂરું નામ મોહનદાસ કરમચંદ ગાંધી હતું. તેમના પિતાનું નામ કરમચંદ હતું. તેમની માતાનું નામ પુતળીબાઈ હતું. તેમનો જન્મ 2 ઓક્ટોબરના રોજ 1869માં થયો હતો. પોરબંદરમાં થયો હતો. ગાંધી બાપુને ના ગોલે ચલાએ थे, ગાંધી બાપુને ના ગોલે ચલાએ थे, ના બંદૂકે ચલાઈ થી.